આજે આપણે અહીંયા સંત ભીમ સાહેબ ઉપર આપણે વાત લેવી કે દરેક મનુષ્યને ખરેખર આપણે સંતો પાસે આપણે સંદેશ મેળવવો હોય, કારણ કે સંતોએ જે સંદેશ છે આપ્યો છે, આપણને સંદેશ આપ્યો છે એવો કે દરેક સંતોએ કે પોતાના કે જ્યાં જન્મ મરણના જે ભાવ છે તે મટી જાય, એટલે કે જેને આવાગમન મટી જાય, આવા મહાન પુરુષોએ આપણને સંદેશ દઈને ગયા છે. તો ખરેખર આજે આપણે સંત ભીમ સાહેબના સંદેશા ઉપર આપણે આજે વાત લેવી. આરે કે કાયામાં પ્રગટે ગંગા કે, આ પડિયાના પાપ ન જાણે કે, આ દર્શન કરી લે દે દેહળમાં, આ નુર્જન નજરે આવે કે. હે, આ કાયારૂપી જે દેહની જે વાત છે, દેહ એટલે કાયા, આ કાયાની અંદર પ્રગટ છે ગંગા કે. આ ગંગાની અંદર કોઈ જો સમજો ડૂબકી મારે તો ખરેખર એનું જ્યારે પાપ શું છે એ વસ્તુનું એને અહીંયા જે ભાવ છે એ મટી જાય છે. જે પાપ જેવો જે ભાવ આપણામાં પડેલો છે કે ભાઈ આ પાપ લાગે છે, આ પાપ છે, એ પાપ અહીંયા મટી જાય છે આપણું. એટલે અહીંયા ભીમ સાહેબ કહે છે કે ભાઈ આ કાયાની અંદર પ્રગટ છે ગંગા કે એવી, એ ગંગામાં તમે સ્નાન કરો કે, એટલે કે દર્શન કરી લે દે દેહળમાં કે આ આની અંદર કે તમે દર્શન કરી લ્યો ગંગાના, અને એ ગંગાની જે તમે દર્શન કરશો ત્યારે તમને નુર્જન નજરમાં આવશે કે. એટલે કીધું કે ભાઈ જો આ જે કાયાની અંદર જ્યારે ભીતર જ્યારે પોતે અંતર જે મુખ જે બનો ને તેને જે આ ગંગાની અંદર તે પોતે ડૂબકી જે મારી કહેવાય છે. જ્યારે ક્યારે આ અંતર જ્યારે મુખ જ્યારે બનો છો ત્યારે તમને તમારા પોતાના ચેતન સ્વરૂપનું ઓળખ થાય છે. એટલે કે નિર્જન નજરમાં આવે ત્યારે તમને આ પોતે કે નિર્જન રૂપી ચેતના તમને નજરમાં આવે. અત્યારે તમે જે જ્યાં જોવો છો એ બધું તમને આ બધી કાયારૂપી તમને રૂપ તમને નજરમાં આવે છે. પણ જ્યારે તમે અહીંયા આની અંદર જ્યારે ડૂબકી મારો ને, જ્યારે અંતર્મુખ જ્યારે બનો ને તમે, તો ખરેખર ત્યારે તમને આ લાગે સારે કોર કે બધા નિર્જન છે. નિર્જન એટલે કે ચેતના, આ બધી ચેતના છે. પણ જ્યાં સુધી તમને એ વસ્તુનું જ્યારે તમને એ જ્ઞાન નથી થતું, જ્યારે અંતર્મુખ જ્યારે નથી બનતા, જ્યારે બાહ્યમુખ હો છો તમે, ત્યારે તમને આ બધી કાયારૂપી તમને દ્રષ્ટિમાં કોઈ રૂપાળો હોય તો રૂપાળાપણું તમે માની બેઠા હોય, કોઈ કાળા હોય તો કાળાપણું માની બેઠા હોય, કોઈ લુલા હોય લુલાપણું માની બેઠા હોય, કોઈ લંગડા હોય લંગડાપણું માની બેઠા હોય, કોઈ ત્રિશુલ હાથમાં તો ત્રિશુલવાળો માની બેઠા હોય, કોઈ ભાલું હોય તો ભાલાવાળું પણ માની બેઠા હોય. તમે જેવું રંગરૂપ છે તમને નજરમાં આવે તેવું તમે માની બેઠા હો છો. એટલે અહીંયા તો ભીમ સાહેબ કહે છે કે ભાઈ તમે આની અંદર જે પટગઢ જે ગંગા છે ને, એમાં જ્યારે તમે ડૂબકી મારો ને ત્યારે તમને જ્યારે એ આ બધું ત્યારે નિર્જન નજરમાં તમને આવે, ત્યારે તમને આ બધી જ્યારે એ રંગરૂપ જે કાયા છે એ બધું જે કાય છે, જે બધી એ એક કાયાના જે રૂપ છે એ બધા કાયાના જે ઘાટ છે. પણ જ્યારે તમને એ નિર્જન જ્યારે તમને નજરમાં આવી જાય ને ત્યારે સારે કોર તમને નિર્જન દેખાય. પશુ પક્ષી જીવ જંતુ કોઈ બીમાં, કીડી મકોડામાં કોઈ બીમાં, દરેકમાં તમને એ ચેતના દેખાય. એટલે કીધું કે અહીંયા ભીમ સાહેબ એમ કહે છે કે ભાઈ ખૂબ આપણને આમાં સમજાવે છે કે આમ જુઓ ને તો ખરેખર અહીંયા એમ કીધું છે કે ભાઈ આ કાયામાં કે માનવ સરોવર કે હંસા કે મોતી પાવે કે, હે શું કહે છે કે આ કાયામાં એવું એક સરોવર છે, એમાં તો હાથો જ્યારે હંસ હોય ને તે આ મોતી પામી શકે છે, તે આ મોતી પ્રાપ્ત કરી શકે છે. એટલે કીધું અહીંયા તો ભાઈ સંત ભીમ સાહેબ કહે છે ભાઈ ગુરુ મળે તો કે ભૂમિ બતાવે કે ફીર કે જન્મ નહીં આવે કે. આવું ભીમ સાહેબ શું કહે છે પેલા વાત તો સાંભળો બધાય. આ ભીમ સાહેબ તો આપણને ખૂબ સમજાવી ગયા છે, સમજાવી ગયા છે ભીમ સાહેબ. પણ ખરેખર ભીમ સાહેબની જે વાણી જે છે શું કહેવા માંગે છે એની માલ પર તમે ખરેખર ઉતરો, એમાં ઘણું બધું તમને કહી દીધું છે ભીમ સાહેબે. દરેકને આપણે બધાને એવું કહી દીધું છે કે કે ભાઈ આ માનવરૂપી જે સરોવર છે, આ બધો જે માનવરૂપી જે સરોવર છે, આ જે મનુષ્ય જે શરીર મળ્યું છે ને, એ એક સરોવર છે બા. હે, કે આ કારણ કે આ મનુષ્યમાં શરીરની અંદર તમે સત્યને પ્રાપ્ત કરી શકો છો, કે તમારા ભવ ભવના જે જન્મ મરણના જે ફેરા છે તે તમે મિટાડી શકો છો. એટલે અહીંયા કહે છે કે ફિર જન્મ નહીં આવે કે પછી અહીંયા તમારો જન્મ મટી જાય છે. ભીમ સાહેબ કહે છે કે ભાઈ, એટલે તો અહીંયા તો બાપ ખરેખર આ ભીમ સાહેબની તો અલૌકિક વાત છે, અદ્ભુત વાત છે કે આ ગુરુ મળે તો ભૂમિ બતાવે ભાઈ. આવા સદગુરુ જ્યારે ભીમ સાહેબ જેવા જ્યારે મહાન પુરુષ જ્યારે મળી જાય ને, ત્યારે તમારી હાચી જ્યારે ભૂમિકા જે શું છે તમારી ભૂમિકા તમને બતાવી દે. અત્યારે જે તમે કાંઈ ભૂમિકા જે ભજવો છો એ ભૂમિકા તો એક મિથ્યા છે, એ એક સપનું છે. પણ જો ખરેખર તમારી જો ખરેખર ભૂમિ જે છે, તમારી જે ભૂમિકા જે ભજવવાની જે છે, એ તમારી જે અંતર્મુખ જ્યારે તમે બનશો, જ્યારે તમે પોતે અહીંયા એમ કહે છે કે ભાઈ ફીર જન્મ નહીં આવે કે, હે, પછી એનો જન્મ મરણનો જે ફેરા મટી જાય છે પોતાને કે. પણ જ્યાં સુધી આપણે બાહ્યમુખી સેવી ત્યાં સુધી આપણે આ બધું આપણામાં જે કાંઈ ક્રિયા કરવી છે, જે કોઈ બી કાંઈ કાર્ય કરવી છે, બિલકુલ એમાં આપણને કોઈ અંતરયાત્રા આપણે થતી નથી હોતી, કારણ કે બાહ્ય મુખથી નથી થતી હોતી. પણ ખરેખર આપણે જ્યારે અંતર જ્યારે મુખ બનવા માટે અહીંયા તો કહે છે કે અહીંયા કે ભાઈ નામ રૂપ સદગુરુ કો નહીં કે, અહીંયા ભીમ સાહેબ શું કે ભાઈ નામ રૂપ સદગુરુ કો નહીં કે ભાઈ તમે જે તમે નામ ધાર્યું છે એ બહારથી તમે જે નામ ધારવામાં આવ્યું છે એ નામ પણ તમારામાં એ છે નહીં, એ નામ તમારું નથી કે તમે જે કાંઈ રૂપ જ પણ જે માની બેઠા છો તમારું જે કાંઈ જેવું તેવું, કે તમે દર્પણમાં જોવો છો કે ખરેખર હું કેવો છું, અથવા તમે કોઈ એવો મેકઅપ કર્યો હોય જો કે હું આવો છું, હું જો આવીશ છું, એ તો ભાઈ આપણું નકલ સ્વરૂપ છે, એક નકલ કહેવામાં આવે છે. અસલી સ્વરૂપ તો તમારું જ્યારે અહીંયા અંદર પડ્યું છે. એટલે તો અહીંયા ભીમ સાહેબ કીધું નામ રૂપ સદગુરુ કો નહીં કે ભાઈ અહીંયા આ રૂપપણું એ રહ્યું ને તમારું જે બહારનું એ રૂપપણું એ તમારું એક નકલપણું રૂપ છે, પણ તમારું અસલી સ્વરૂપ એવું છે ક્યાં એટલે કીધું કે અહીંયા તમારું જે નામપણું નથી અને જે તમે આ રૂપપણું માની બેઠા એ તમારું અસલી સ્વરૂપ નથી. કીધું અસલી સ્વરૂપ તો અહીંયા કે છે કે નામ રૂપ સદગુરુ કો નહીં, રૂપ રેખા વ્યવહારા નહીં કે, હે કે રૂપ રેખ નહીં વ્યવહારા. એટલે કીધું કે ભાઈ જે કાંઈ આ રૂપનો જે કાંઈ વ્યવહાર છે, તમે જે કાંઈ વ્યવહારિક જે વ્યવહાર જે કરી રહ્યા છો તમે, આ શરીરનો જે કાંઈ વ્યવહાર જે ચાલી રહ્યો છે, શરીરનો જો કોઈ પ્રકારનો જે શણગાર કરી રહ્યા છો, શરીરને જો કોઈ પ્રકારનું આપણે રૂપ આપી રહ્યા છો, એ રૂપ સાથે કોઈ વ્યવહાર નથી અહીંયા. એ ચેતનાને, એ ચેતનાનું તો બાપ અહીંયા તો એમ કહે છે કે ભાઈ નામ રૂપ સદગુરુ નહીં, નહીં રૂપ રેખા વ્યવહારા, કે જાત ભાત કુળ કશું નહીં. કે અહીંયા હું કહે છે કે એની જાતે નથી, કે જાત ભાતે એની ભાતે નથી કે, પણ તમે જાતપણું માની બેઠા છો, તમે રૂપપણું માની બેઠા છો, તમે નામપણું માની બેઠા છો. પણ અહીંયા જ્યારે તમે અંતર જ્યારે મુખ બનો ત્યારે નામપણું મટી જાય છે, રૂપપણું મટી જાય છે, જ્યારે જાતપણું જ્યારે મટી જાય છે, અને જે તમારી કોઈ પ્રકારની જે ભાત છે એ ભાતપણું જ્યારે મટી જાય છે તમારો. એટલે કીધું કે અહીંયા કે ભાઈ આ નામ રૂપ સદગુરુ કો નહીં, રૂપરેખણ વ્યવહારા નહીં, જાત ભાત કુળ કશું નહીં, સદગુરુ હે બોલન હારા. કે જે આની અંદર જે બોલન હારો જે પુરુષ જે છે, જે ચેતના, જે ચેતના જે આપણે આની અંદર જે હોંકારો જે દઈ રહી છે, એ ચેતનાનું સ્વરૂપ અસ્વરૂપ છે. એ અસ્વરૂપને તમે વાન થઈ જાઓ તમે પોતે, તો તમારા ફરીથી પાછો જન્મ નહીં આવે, એટલે કે ફિર જન્મ નહીં આયા. એટલે અહીંયા આવું ભીમ સાહેબ ઘણું બધું આપણને ઉપદેશ આપી ગયા છે. પણ ખરેખર તમે આપણે જ્યાં કાયા રૂપે જે ભાવ જે આપણામાં જે પડ્યો છે, કાયા એટલે કે દેહ, તો ખરેખર આપણામાં આની અંદર જ્યારે આપણે ભીતરમાં આની મલ પર જ્યારે ડૂબકી મારવાની હોય છે આપણે, એટલે ખરેખર ભાઈ તમે જુઓ ને તો આની મલ પર ભીમ સાહેબ ખૂબ આપણને વાણી સમજાવી છે. પણ બધાએ ખરેખર આ સંત ભીમ સાહેબને સમજી જાઓ. જે સદગુરુ જે પુરુષ છે તમને જ્યારે ખરેખર જો તમને અંતર જે મુખ કરાવે બાપ, તો ખરેખર તમે અંતર્મુખ જ્યારે બની જાઓ, જ્યારે બાહ્ય મુખ જ્યારે છોડી દો, આ જ્યાં નજર કરો ત્યાં તમે તમારી જે દેહ દ્રષ્ટિ જ્યારે છૂટી જાય છે અને જ્યારે તમારી અંતરદ્રષ્ટિ જે તમને પ્રાપ્ત થઈ જાય છે. એટલે આવું ખરેખર અહીંયા આ સંત ભીમ સાહેબ કહે છે.